વલસાડના પારડીમાં બે યુવાનોને ઢોરમાર મારવાની ઘટના સામે આવી છે. ત્યારે આ મામલામાં વલસાડ પાલિકા ચૂંટણી પછી વોર્ડ નંબર બેના સાગર ડેરી રોડ પર ભાજપના ઉમેદવાર ઉર્વશી પટેલ, તેમના પિતા, પતિ અને પચાસ સાઠ જણાનું ટોળું એકત્ર થયું હોવાનું કહેવાય છે. ત્યારે મત આપવા નહીં આવ્યા હોવાનું કહી સ્મિત રાઠોડ અને જિગ્નેશ રાઠોડ નામના યુવાનો ઉપર હુમલો કરી ઢોર માર માર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ બનાવમાં મહિલાઓએ બચાવવાનો પ્રયત્ન કર્યો તો તેમને પણ માર મારવાનો આક્ષેપ કરાયો છે. આ ઘટનામાં ઘાયલ યુવાનોને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. આ અંગે સ્મિત રાઠોડના પિતા સુનિલ રાઠોડે વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
અમે છે ને વોટ વોટિંગ કરવા ગયેલા હતા. વોટિંગ કરવા જતા હતા, ઉર્વશીબેન આવી ગારાગાર કરી અને ચાલી ગઈ અને પછી પાછા અમે વોટિંગ કરીને પાછા આવ્યા. હમણાં એ લોકો તુલસીબેન, એનો ઘરવાળો રાજુભાઈ કાનો, એને એમનો ભાઈ, એ બધા સો દોઢસો જણા આવ્યા અને અમને મારીને જતા રહ્યા. મારા છોકરાને માર્યો, મારા ભાઈના છોકરાને માર્યો, મારા પરિવારને બધા ખેંચાખેંચ કરી ને ફેંકી દઈને જતા રહ્યા. પોલીસ પોલીસ કરવા જતા જ છે હમણાં.
મને આજે ઇલેક્શનની ચૂંટણી હોવાથી માર મારવામાં આવ્યો છે. ઉર્વશીબેન, એમના પપ્પા, એમના હસબન્ડ, એમના ભાઈ અને તમામ એમના ગામના લોકો એ ત્રીસ ચાલીસ જણ હતા. એમને વોટ ના આપ્યો એટલે મારવામાં આવ્યો છે મને. ના, અગાઉ કંઈ નથી બાબા. મેં આવ્યો છું ગાડીમાં. ઘરે એમનો વાત કરતા હતા મારા પપ્પા જોડે ને મારી મમ્મીને ગાળ દેતા હતા એટલે મેં બોલ્યો, તે બાબતે મને માર મારવામાં આવ્યો.